મિત્રો, હલવો થઈ ગયો છે તૈયાર. ચલો, તમે જોઈ શકો છો, સરસ મજાનો આજે હલવો બનાવ્યો છે. જુઓ, હલવો બનીને તૈયાર થઈ ગયો છે. જો, કઢાઈની અંદર એકદમ હલવો બની ગયો છે. આપણે હવે ઉપર નાખી દેવાનું છે કાજુ, બદામ ને કિસમિસ. ના, કાજુ બદામ ને કિસમિસ નાખવાના છે ને?
હા.
હા, કાજુ બદામ કિસમિસ નાખે છે. જો અમારે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું રસિકભાઈ ઠાકોર. આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક જોરદાર રેસીપી ફરીથી લઈને આવ્યા છીએ. ગાજરાનો હલવો બનાવવાનો છે, તો લાસ્ટ સુધી વિડીયો જોજો, વિડીયોમાં સારો સપોર્ટ કરજો. તો જોઈ શકો છો, આ બાજુ સરસ મજાના ગાજરા લાવેલા છે. તો ચલો, વિડીયોમાં તમને દેખાડી દઈએ એકવાર જોરદાર. અહીંયા જુઓ, ગાજરા પડ્યા છે, ઘી છે, કિસમિસ, કાજુ બદામ અને અમૂલનું દૂધ છે. તો ચલો, આપણે સ્ટાર્ટ કરીએ. ગાજરાનો હલવો બનાવવાનો છે. ઉપરથી ગાજરાની છાલ કાઢી નાખવાની છે. આવી રીતે ગાજરાની છાલ કાઢવાની છે. જો, અનુદેવ અમારે કાંઈક મચકા એટલે હું ખાઈ રહ્યો એમ ગાજરાનો હલવો બનતા બનતા કિસમિસ તો બધું ખાઈ જશે.
કિસમિસ.
એટલે હે, મીઠું લાગે કિસમિસ?
વધારે પડી કે?
વધારે પડે છે ને કિસમિસ?
હા.
એમ ખાઈ લે, ખાઈ લે બેટા. અમારે શું કરે છે આરોહી બેન? આરોહી બેન, શું કરો તમે? ડમડમ વગાડો છો? હે, બોલતો, શું વગાડે? હા, લે, આજ તો જુઓ ડમડમ લાવ્યું છે. અરે વાહ, હિંચકો ખાય છે. જો, આવી રીતે છાલ કાઢી દેવાની છે ગાજરાની. લાસ્ટ સુધી વિડીયો જોજો. સરસ મજાનો શિયાળાની ઋતુમાં ગાજરાનો હલવો બનાવવાનો છે. તો તમામ ભાઈઓ સારો સપોર્ટ કરતા રહેજો વિડીયોમાં, લાસ્ટ સુધી વિડીયો જોજો. પહેલી વાર વિડીયો જોતા હોય તો યુટ્યુબમાં લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો, આવી રીતે ચાલુ છે. ઉપરની છાલ બધી કાઢી નાખવાની છે. ગાજરાને જો આવે ધીરે ધીરે ઝીણા ઝીણા હાવ છીણી નાખવાના છે. આવી રીતે જો, ગાજરા છીણવાનું ચાલુ છે. બધા ધીરે ધીરે આવી રીતે છીણવાના છે. જો 500 ગ્રામ ગાજરામાં કેટલા જોવે?
500 ગ્રામ દૂધ.
500 ગ્રામ ગાજરામાં મિત્રો 500 ગ્રામ દૂધ જોવે. જો દૂધ લાવેલું પડ્યું છે, સામે દૂધ પડ્યું છે અમૂલનું. 500 ગ્રામ ગાજરા છે અને 500 ગ્રામ દૂધ છે. થોડા આપણે નાખી દઈશું કિસમિસ અને કાજુ બદામ નાખવાના છે ના.
હમ.
તો આવી રીતે છીણી નાખવાના છે. જો ગાજરાને બધા ધીરે ધીરે બધું આમ જો. હવે મિત્રો આપણે ઘી નાખવાનું છે. જો કડાઈની અંદર પહેલાં ઉમેરી દેવાનું છે ઘી. ગાજરનો હલવો બનાવવા માટે પહેલાં જો કડાઈની અંદર ઘી ઉમેરવાનું છે. ઘી થઈ ગયું છે ગરમ. આપણે હવે નાખીશું ગાજર. છીણેલા જો ગાજર છે તેને કડાઈમાં નાખવાના છે. અમારે વાઈફ નાખે છે ગાજર, જુઓ કેમ હે
હમ. હમ.
જોરદાર. જો આવા લાલ ગાજર જેવું થવું હોય તો ગાજરનો હલવો ખાવો શિયાળાની અંદર. ઘીમાં જો મિક્સ કરી દેવાના છે ગાજરને.
હમ.
તો ગાજરા કમ્પ્લીટ ચડી ગયા છે ઘીની અંદર. હવે અંદર શું નાખવાનું છે?
ખાંડ.
ખાંડ નાખવાની છે. જો ગાજરાની અંદર ખાંડ આપણે મિક્સ કરી દઈશું. જોરદાર હલવો બની રહ્યો છે. અમારે આરોહી બેન શું કરે? આરોહી બેન કહેતા હેલો કે આરોહી બેનને અમારે નીંદર આવી રહી છે અત્યારે અને હુઈ જવું છે ના? હુઈ જવું છે? હા, હુઈ જવું છે એમ કે છે આરોહી. જો આમાં ગાજરમાં આપણે મિક્સ કરી દીધી છે ખાંડ. કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. જો
દૂધ નાખો.
હવે નાખવાનું છે દૂધ. 500 ગ્રામ દૂધ ઉમેરવાનું છે ને.
હમ.
500 ગ્રામ ગાજર સાથે 500 ગ્રામ દૂધ નાખવાનું છે. જો ગાજરામાં દૂધ નાખી દીધું છે આપણે. જોરદાર હલવો બનવાનો છે. લાસ્ટ સુધી જોજો વિડીયો.
ચડે ત્યાં સુધી આનો થોડો કટિંગ કરી નાખવાનો.
અને ચડવા દેવાનું છે થોડી વાર. દૂધમાં કાજુ બદામ કટિંગ કરવાના છે. જો હલવો હવે બનવાની તૈયારી થઈ ગઈ છે. થોડી વારમાં ગાજરનો હલવો મિત્રો બની જવાનો છે. દૂધ બધું જો અંદર નાખેલું હતું, જો એકદમ ગાજરની અંદર બધું મિક્સ થઈ ગયું છે. જો થોડી વારમાં તૈયાર થઈ જશે ગાજરનો હલવો. મિત્રો, હલવો થઈ ગયો છે તૈયાર. ચલો તમે જોઈ શકો છો, સરસ મજાનો આજે હલવો બનાવ્યો છે. જો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. જો કઢાઈની અંદર એકદમ હલવો બની ગયો છે. આપણે હવે ઉપર નાખી દેવાનું છે કાજુ બદામ ને કિસમિસ. ના, કાજુ બદામ ને કિસમિસ નાખવાના છે ને?
હા હા.
હા, કાજુ બદામ કિસમિસ નાખે છે. જો અમારે કાજુ ને બદામ કિસમિસ નાખી દીધો છે ને અંદર આવી મિક્સ કરી દેવાનો છે. થઈ ગયો હલવો તૈયાર. જો સરસ મજાનો હલવો તૈયાર થઈ ગયો છે. ખાવાનું મન થઈ ગયું છે જોરદાર. અને વિડીયોમાં બધા સપોર્ટ કરતા રહેજો. તો હલવો બનાવવાની રીત આવી રીતે હોય છે. શિયાળાની ઋતુમાં હલવો બનાવીને ખાવાની મજા આવે છે. તમે પણ બનાવજો. કેવો વિડીયો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સરસ મજાનો બની ગયો છે. આપણે હવે ટેસ્ટ કરે કેવો લાગે છે. મિત્રો, આપણે હવે ટેસ્ટ કરીશું કેવો હલવો બન્યો છે. જુઓ, જોરદાર હલવો બન્યો છે. મોઢામાં પણ પાણી આવી જાય એવો જોરદાર હલવો છે. ટેસ્ટ કરે કેવો લાગે છે. કાંઈ ઘટે નહીં ભાઈ, એક નંબર બન્યો છે, જોરદાર, એકદમ સ્વાદવાળો છે, સરસ મજાનો છે. તમે પણ બનાવજો આવો હલવો, ખાવાની ઓર મજા આવે છે શિયાળામાં. જો ઠંડીમાં એકદમ જોરદાર. તો બધા મિત્રો વિડીયોમાં સારો સપોર્ટ કરજો.